જૂનાગઢના માળિયાહાટીના તાલુકાના વ્રજમી અને ભાખરવડ ડેમમાં સૌની યોજના હેઠળ ધારાસભ્યની ઉપસ્થિતિમાં પાણી નાખવામાં આવતા ખેડૂતોમાં ખુશી વ્યાપી ગઈ છે. માળિયાહાટીના તાલુકાના ખેડૂતોની વર્ષો જૂની માંગણીને ધ્યાનમાં લઈ ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવતા મંત્રી કુંવરભાઈ બાવળિયાએ અંગત રસ લઈને ગુજરાત સરકારની સૌ યોજના હેઠળ માળિયાહાટીના તાલુકાના વ્રજમી અને ભાખરવડ ડેમમાં સફળ ટેસ્ટિંગ કરી ધારાસભ્યની હાજરીમાં નર્મદાનું પાણી નાખવામાં આવ્યું, ત્યારે ધારાસભ્યએ શ્રીફળ વધેરી નર્મદાના નીર વધામણા કર્યા, ત્યારે હાજર ખેડૂતોએ ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાનો આભાર માની ખુશી વ્યક્ત કરી હતી.
આજરોજ મારા મત વિસ્તારના માળિયા તાલુકાના ભાખરવડ ડેમમાં ગુજરાત સરકારની સૌની યોજનાનું આજે માતરવણે ગામે પાણી છોડવામાં આવ્યું. બીજું ભાખરવડ ડેમ માટે વીરડી ગામે પણ આ પાણી છોડવામાં આવ્યું છે અને વજમી ડેમ માટે કારીમડા ગામે આ પાણી છોડવામાં આવ્યું, જેને હિસાબે આ વિસ્તારના 10થી 15 ગામને સિંચાઈનો અને પીવાના પાણીનો ખૂબ જ લાભ મળવાનો છે. એટલા માટે સરકારમાં અવારનવાર રજૂઆત કરતા માનનીય કુંવરજીભાઈ બાવળિયા અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આ વિસ્તારને નર્મદાનું સૌની યોજનાનું પાણી આપવામાં આવ્યું.
અને ભગવાનજીભાઈના પૂરા પ્રયત્નથી સુકવડા ઓકળામાં પાણી છોડવામાં આવ્યું છે. આ ઓકળાનું પાણી કારીમડા, અકાળા, કેરાળા, સરકડિયા, માળિયા, વડિયા, જારણી, ઘૂમટી આવા 8 ગામને આનો મોટો ફાયદો મળવાનો છે. એટલે આ તકે હું ભગવાનજીભાઈ અને કુંવરજીભાઈ બાવળિયાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને એની સાથે સાથે જે એમની આ કામગીરી વઘાસિયા સાહેબની ટીમે કરી છે, ટૂંકા ગાળામાં જેનો અમલ કરી અને આ પાણી માળિયાના એટલા ગામડામાં પહોંચાડવાનું કામ કર્યું છે, એટલે એ ટીમ, વઘાસિયા સાહેબની ટીમને પણ હું ધન્યવાદ આપું છું.
પ્રકાશ દવે સાથે વિનેશ કાગડા, Divyang News, Maliya Hatina, Junagadh.